હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
લે ગાય ગાય હેડો ભતો રોમ.
હું કોમ તાર?
કોઈ લાયક નહીં લા.
ઓય હું મા પર લાવ લે વાયકન
મા પાસે નહીં કેતો
તાર હું કહે તું?
કંકોડા વેણો કો લા.
ઓવા ડોશી ભાલો આલ્યો તો પણ રસ્તા મારું ભૂલી નહીં ગયા
એટલે હું મજાક કરી તું આમ આમ સોના મને હેડવાન કરજે.
તો તને ખબર નહીં પડતી લે કે કી થાપે તારા દોત પાડી નાખ્યો હમણાં હાલ હમણાં.
લે રસ્તામાં કોક ધોકો બોકો વેણસ્યું.
ધોકા વેણવા કંકોડો વેણવા તું
અલા કંકોડા વેણવા પણ ધોકો લેવું પડશે.
લે ये ढाई किलो का हाथ है, जिस कंकड़ के वेले में घुस जाए ना उसमें साला ऐसे मुंह से निकल आता है। देख
રાતે પિક્ચર તો નહીં જોઈ જા ઘાતક.
ઘાતક ઘાતક સામે દેવલનું જોયું.
તે અમે તને તારે પપડો રાતે જોઈ જ લાગે પિક્ચર.
હારે કંકોડ અમે સોન મની હેઠ આઈ
એ મને તો તરવાલ જડી લ્યા. જો
જોઈ એ તો જાડી હોય તો વેણ ઓય વેલો નહીં જાકી તારી ઓછો ફોડું પેલી બાજુ આમ જાકીને કઈ થાપે તારા દોત પાડી નાખ્યો આમ જા પેલી બાજુ.
પણ મૂર્ખા આ ભોપરાળામાં તો કંકોડો ના હોય. ઓમ હેડ તું સોનો મનો
હું તો મૂર્ખો જ છું ને.
તન
તમે તારો શંક કર્યો મૂર્ખાનો મેં.
સંગ કરો પણ જો સંગ એવો રંગ. લે હેડો આમ પેલા વેલે જઈએ તો કોક શેક થાય ને કશું નહીં થાય.
ઓવે તમે લાલ કલર ઓય આય ઓય જો
બતાવજે મૂર્ખા ચોકણ હી કંકોળો.
આ હારું જો ખાલી આ જો ખાલી
આ તારા તો જેણું પડશે. જો ખાલી મારું જો આ જો અમે એ હાય તોડી જો આ જો અમે તો બે જણા ધરાઈ રહ્યા હું આટલામાંથી તો
તું જતો રે ઘેર આવી ધરે રહેતો હોય તો ઉપર હોયથી
તે બીજા નહીં આલવાના.
સારું વેણ છે તું વેણ વાણ કર.
ના ના નેન ચકડું કંકોળું મળી મત તો ચેટલું કૂદી રહ્યા મૂર્ખા. બીજું જડ્યું મન તો આ રી જો
જો હો તારે તો જબ્બર ચાલી.
જો આરીમાં ડોશી ખા અને આર્યું મું ખાય એટલે ધરાઈ રહ્યા હું.
હમ હટ મૂર્ખા, એકી થાપે તારા દોત પાડી નાખે વીરી ચડ.
ચમ
તારી ડોશી ભાદરવાની ભેંસ જેવી હ, આ બે કંકોડો ધરાતી છે લે.
વસ્તાર ચમ ના ધરા દુધકો નહીં
એટલે ડિક્કો તો આરે ડિક્કો તું એના ડિક્કો જેવો લાગી તું.
હાર વેન તાન હેર તાન ના ધરાતો હોય તો.
હું કહેતો તો કોઈ કંકોડો મજા નહીં આવે.
હા નહીં મજા આવે થોડું ગાલ દેશું.
ના ના
માર તો ઉપર જ ચાલુ હું તો ભાડી જ ગયો.
અલ્યા ઉપર નહીં ચડું હું કહું.
હો વાગતા કોટા ડીપા ડીપા હી.
અલ્યા દીપા નહીં જો આ જો
આ જો આ જો આ જો આ જો તું આ જો તો એ અમે જો
આ ચડી જો આ જો પણ હું કહું હોય નહીં વેણવો.
તો જાવું
પેલો વાલ્યાને વાળ જોઈ વાલ્યાની
પણ એ તો વાલ્યો છે ને તો બૈડા ફાડી નાખશે બુડા જપ.
અલ્યા વાલ્યા તો એકી થાપે હું દોત પાડી નાખું, તને ખબર હે મારી હજુ.
એટલે તું જપ ના કે બેડા ફાઈન નાખશે, પેલો વાલ્યો હશે દેખાણ
તું આપણે વાલ્યા વાળે હેડ, આ વેલામ નહીં મજા, આ બધા ચોર નાખ્યા હે.
તું નાખે.
ઓ હેડ જે
ઉતર હેઠ હું હાલ જ ઉતર્યો.
પણ કેટલા ચડે મોય પડે મરી જાય મોય.
એટલે બે કંકોડા દેખાય.
તો તારી ડોશી હું જવાબ આલે, મોય પડીને મરી જાય તો. કે હવે કેટલા આ વેલા બેલા બધું તોડી નાખ્યું બધા, હું તું શું કરે?
વેલા તો નહીં તોડ્યા.
હેલવાન કે તું ઉતર ને તો મને ઉતરતા ફાવે.
આ ઉતરે હેઠ.
એ વાલ્યાન વાળે મજા આવશે.
જો વાલ્યાન વાળે જઈએ ખરી,
હા
પણ હંગાત તો કરો. આમ તમામ ઉતવાળો થઈ ગયો હી.
એ મોટો કંકોડો હે.
હારું, અમે તો નેને નેને ચાલશે માર તો.
હમ તાર તો ભાદરા જેવી ભેંસ જેવી ડોશી હે ને.
હા હો, લે હેડ હેડ, એકન જઈને જો તારા વાલ્યાન કંકોળો ખારાવ હેડ. તું હેડ આવી નહીં તો ઓમ હેડ.
એ જો મોહણમ જઈશું
તું કહેતો તો ને હાલ
આ વાળે થઈને સીધા ઓમ પડીએ ને તો જ મેળા આવે. વાલ્યાન વાળે નકર હોય તો ચેક હોમાં મળશે કે વાલ્યા તાર વાળે પેલા ઢુબલે બે કંકોળો વેણી
હાર તે ઓમ હેડ હેડ.
હોય તો મને લાગે વાલે વાલે આવી ગયેલો. પેલા પેલા કોણ આવ્યું પેલા શેડા?
તું કે વાલ્યાન વાળે જાવું ન હોય તો વળગાડી અવળું અવળું.
અલ્યા એક થાપે તારા દોત પાઈને કઈ રીચ ચડે કીધું જ ખરું પેલા એના શેડા હેડ.
હાડ હેડ ભાઈ, જવાબદારી મારી નહીં.
હા નહીં
વાલ્યો બાલ્યો આવી જા હતો.
વાલ્યાને એકી થાપે દોત પાઈ નાખું, તું મને શું ઓળખી હજુ તો?
હારું,
શું હારું બોલ્યા આડું ધરા દે ઢુબલ્યું. ઈ ચો મરે વાલ્યાન વાળ નહીં. એ પેલા પેલા મંગા ટાલવાની હ, અને મંગો ટાલો તારી ટોલ તોડી નાખશે કે થાપે હમણાં હાલ.
આ જોયું હો?
એ ના તારી આગળ ઢુબે વાગશે ને પાછળ નીકળી જા.
એટલે જોયું, આ રીતે જોયું.
ઓવા એંડાનું હલે, હું કલી એંડાનું હલે, આ એંડો હ.
હા રે, ચોકણ હા
તું ઓય હેડ ઓમ ખાલી હેડ
લે આગળ થા.
હેડ ઓમ જલ્દી જો આવેલો રે જો.
તને તો જબ્બર દેખાય, જબ્બર.
મને તો દેખાય જ છે વાલ્યાની તો વાર ગયો તને ના મારા ખાલી.
તો તો પેલા બાદ તું રહેજે. કેટલો અધર ચડી ગયો.
અલ્યા ખબર નહીં પડતી લે, વેલા તોડી નાખી.
એટલે પણ આખો તો માર માર ના કરે ને હમું નહીં આવો.
ચમ હમુની આલ્યા
આ ભાજી નાખશે હમણાં તને.
માના તું પેલા આ તારો એંડા લાકડું તો ભાગી દો પેલા.
ના, આખો તો ચોર ચોર ના કર.
સોની માની તું કંકોડા યાદ કર.
તું તારો વેણ, હું તો જાઉં પેલી માં આગળ.
વાલ્યા મારા કે કઈ ખૂણા ખૂણા દબાઈ દે. હા
ત્યાં કુણા
એ બાવળિયા
આ લઈને આવ્યો હોત તો
શું લાયો
લાયો જડ્યું.
જડ્યું? હા હે, આપણે બેન ભાગમાં કયો હતા, ડોશી એકલી ખાઈ જા.
ઓ તારી, એટલે પેલા તો કોંજીભાઈ કહેતા હતા આ તો વિદેશ છે ને વિદેશી ચોય ટપકેલા
હલે હા
જો જો જો, તી બાજુ વળગ્યો લ્યા.
રહ્યા. આ તો આફ્રિકાના જંગલમાં આવ્યા. હવે મને આફ્રિકાનું જંગલ કાટવા દે, મને જવા દે હવે.
લ્યા ભૂપિંગ, ભાઈ ભાઈ
હા ભાઈ ભોપા,
હા
પાછળ જો પેલો વાઘ આવ્યો હો માગો રે.
ઓ ભાઈ ભોપા, ઓમ બહાર આવજો તમે.
હા,
આ ચિયો ગુડાયો લે ભાઈ.
એ ડુબને બરાબર
ઓહો હો હો હો.
બરાબર બાર એટલે બાર હું હમણાં ભાષણ તો ખોટા કોટા પે છે ને તો પછી ખોટું તમારું પાકે ને તમે બહાર આવો ને યાર,
પેલું કંકોડો રહી પેલું લેતા
એટલે એટલે આ હું લે બોલા બાર
પાકે ના તો મોહન. આ
પેલા જમણવાર હતો એ તમે જી આયા હતા?
આ ભાગ
આ અહીંયા આલુ લાઈ તું જમણવામાં તો મન આમંત્રણ નહીં, પણ તમને હું આમ હાલ જમાડું મસ્ત રીતે.
ચા ચા
હા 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 ખબર નહીં પડતી આ તમારા પાણી વાળો ભાગો ખબર નહીં પડતી?
મને તો ખબર છે અમાર ભાની વાળ હ.
એટલે આ
કેમ નહીં ખબર? કેમ નહીં ખબર? કેમ નહીં ખબર? એટલે
એક કંકોડો લીધું એમાં તો બે ફોટા ચોળી વળ્યા.
ઓ તું કહેતો એક કંકો, આ એક કંકો આમ ધીરે ધીરે.
એમાં ડોશીને બોલાવી લાવું. એક કંકોડું લીધું એમાં તો બે ફોટા ચોળી વળ્યા. તું એ કોઈ કહેતો નહીં.
હટ માય કાંગલી,
ના ના, મારા ડોશીને બોલાવેલા તો હાથી જેવું થઈ રહ્યું છે, બે ફોટો ના તોડારો જ કહેલા છે.
એ my કાંગલી,
હું મારી કાંગલી બુરખા
મૂર્ખો તું એકી હોટા રોઈ ગયો માય કાંગલી.
તે કશું કહેતો નહીં.
પણ તું માર ખાઈ માં મું લ્યા કોઈ કહું લ્યા, મને તો ચોળ્યું હો.
હંગ હંગાત લઈને આવીને કે આઠ વાલે વાળે કંકોડો વેણવા
તે તું નતો કહેતો મારા ડોશીએ કંકોડો ધરે રે તો હે પાછું ના વળી જવાય તાર.
તે તારા વાલે ના સમજાય કે તું આવી.
આખરે માલ્યા ને કી થાપે દોત પાઈ નાખું હમરે.
અલ્યા બોપલા, એટલે ઓને કોક સમજાય કોક સમજાય, એટલે ફાઇટિંગ સીનમાં કોમેડી કરે.
હા,
અમે ભલે ભાઈજી હમણાં
એને બીજું કોઈ નહીં, ઘરનું કોમ યાદ આવ્યું હ. ઘરનું કોમ પડ્યું છે, વાહન બાહન કહેવાનો એટલા રોવા
તું મારા ડોશીને બોલાવેલા લે, તારું કંકોડો નહીં ગાવ મારા.
મને તો મને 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 હા હા
અલા તું બંધ જતો રહેજો ને કે મારા ડોશી બોલાવે ઉઠાઈ નાખશે તન.
રોય કોઈ કે થાપે દોત પાડી નાખું તું કહેતો હોય કે
તું તો પાર તો પાર, જો હમણાં હું પાર દઉં એકી થાપે તું પાછળ ટેકો આલજે ખાલી મન.
હા પાડે હાલે પડ્યું ને કઈ ને કહું લે, હું દોત પાડી નાખું તને કહું દોત પાડી નાખું.
અરે પણ તને કીધું નતું કે ટેકો આલજે પાછળ.
પણ ટેકો ચોમા જોડે હતો.
એ તો હતા પાછું ભરી વાળ્યું, મારે તો બોય માથે પડી.
હા જુબા, ઓ ઓ ભાઈ જુબા લે ટેકો આલો તો લે આકો ભાઈ ટેકો.
હમણાં એક
અલે એ વાલા, શું કરી તું? આ આ તમે ઢોર કુટી કુટી બેન તું
એ
આ તો ઢોર જેવો કર્યું, આ બધું નહીં દેખાતું?
શું કર્યું?
આ જો વાળો બધું ચોરી વાળ્યો
અલે આ જેમ ભેંસે ભેટો મેલે એવું કર્યું હતું, કોને કર્યું એવું?
તો આ જાન બે ભૂંડી જેવા ઈવોને કર્યું છે.
અલે આ તે આમ જો મને હવે હવારે મોટું મોટું બગતા રહે છે ને.
તમે પેલો ખાડો પુરાય, નળ પુરાય યાર.
ખાડા પડે હાલ છે, ખાડા પડે એમ કે ખાલી.
ખાડા નહીં, એક કંકોડું એક કંકોડું વેણી લે લે ભાઈ, તાર કંકોડું લેજે લે.
લા લા, આ તો મારે આ મસ્ત શાક બની જાય.
તને ખબર છે, તને ખબર છે વાલ્યો ભૂંડ જેવો છે ને, તું ભૂંડના ક્ષેત્રમાં જઈને કરે તો ભૂકા ગાઢા કે ના ગાઢા?
કશું નહીં લે, અમે કોઈ પેલી એ નહીં તો ખાલી આ પણ આ તો હું અમે મર્યાદામાં છીએ, મર્યાદા રાખશે ગોમની.
શું ખાલી એટલે હાની મર્યાદા? અને એ તો બાર ગામનો હતા
એ તો ગોમની મર્યાદા અમે નેના છીએ ને એટલે.
અલ્યા આપણી
મેના નહીં, ભૂકા કાઢ નાખે બેના રમાડે એવો હતું.
એ એ એ એ આગેવાન, છત્રી તમે હોય લાવો, છત્રી હોય લાવો, ખાલી તમે જુઓ આ છત્રી તો. હા
પણ હું મને કા પલાળો લ્યા
અલ્યા હો પલા, આ તો ભૂકા કાઢી નાખવા છે.
નહીં મારવા જવા દે ને, ઘેર ડોસે તો માર ખાઈ તું માર પૂરા પૂરા થઈ જાય એવું. હવે આ જિંદગી કોઈ દાડો વાલ્લે કંકોડા મેળવા ના આવતા.
એટલે આ તો હાવત છે, હમણાં આવશે હોતના પાછા.
આ આ આ હા હા, ઉભો ઓમાં કે તારો
હા બધું દેવાલ બીજી બે દેવાલ દેવાલ. હવે મને હવારે ના હતા દેવાલ દેવાલ દેવાલ, મને હવારે બોલતા મારા બેટા દેવાલ.
અલા અલા તું ચપી જાવ ને કમર ડોસી છે ને ઘોડો કઈ નહીં નાખજે.
તારો હાવજ કાઢું તું અમારો. અલ્યા આગેવાન વન સમજાય, ડોશી હવાનું ડોશી ડોશી માંડ્યો.
અલ્યા તારા ડોસી આગળ તારું કોઈ નહીં હતું એટલે તાર તેમાં તું ઉંદેડા જેવો રહી ગયો મનીમાં તો.
અલા હાથી જેવી તું લેવા આવ્યો હોય?
અરે તું એટલે એ આમ જોઈ વાત કર.
ના ના હું જોઈને વાત કર.
એટલે માર પાસે ફોન ભૂલી જાવ ડૂબા કાકા તમે ભાઈ આગેવાન તું આગેવાન હું તું તારી એક મને લાફો લોબો થઈ ગઈ ને કમરા રાજે માર
અલ્યા અલ્યા
અલે આ કોણ હ?
ફોન લાય.
અલ્યા
આ કોણ હ મૂર્ખો?
મૂર્ખો નહીં આગેવાના, ભોન ભૂલી ગયો ખુદ લે.
હા
હા તું ડૂબલ્યો એ
આગેવાન આયરો
તન તાર ભા હતા.
હાર તને કહેજે કે બે ભોટે તો કે આ ભૂકો કારા નહીં પેલા.
હારું
ફોન તો છે ને આમ આમ તો માર પાસે ફોન ભૂલી ગયા.
અલ્યા આગે, અલ્યા આગેવાન, અલ્યા એટલી હોતે તો ફોન ભૂલી જાય અને વાન હું મારવાની રીતે મારવાનો તો હું કરી લ્યા.
અલે આખી જિંદગી ફોન ભૂલ્યા છે, ડોશીની માર ખાઈ ખાઈને આવી રહ્યા ને જો કે શરીર તો જો ખાલી આમ.
હા આયા પેલા તો ડોશી ઉપર પણ આગળથી બહાર નીકળી ગયો.
હા ભૂલા અને હવે જવા દો, આવું કોઈ કંકોડમાં ના આવતા વાળે.
હારું હારું, તમારું મોન રાખશે આપણા વિની આવવાનો.
એટલે આનું મોન રાખો. હવે મોન રાખે જ નેકળો ઘેર ના ભૂકા કાઢ નાખશે હમણાં રહ્યો. સારું તું વાલે વાલે ભાઈ એટલે વાલે કેવું પડે ને, આ સુકોને માર માર કરે કોઈ મારશે તો મરી જાય તો દોગો મેલ છે ઉપરથી આ વેલા દોસ્તી તું.
હારું હારું, આ તો
ઓહો, અને ઓય અમે પાંચ વીઘા કપા વાસ્યું અને આવી રહ્યા શેડો પાછી અને કપા ખાઈ જઈ બેસે બેસે ઢોર તો અમે એવું કરવાનું?
એટલે કપા થાય ને ઠપકો આલો ને દેવા નહીં આવ, કોકના કલાકો વાજી જાય ને મરી જાય ને તો જેલના હરિયા ગણતા થઈ જાવ તમે પા.
એ જેલની રોટલી ખાવાની આદત કોઈ ગઈ મને.
આદત કોઈ દાડો જેલ જેલ ભાડી નહીં.
એ તો એ તો આવશે તેરા સમય હશે એટલે જેલની રોટલી ખાવું.
એ તાર ભાઈ કોનજીભાઈ યાદ આવશે. કોનજીભાઈ હટજો
તમે જવાન કરો ને તારે.
હો. અને ઘેર હેડો ખાવા નહીં આવવાનું.
આ તો તમે આગેવાન છો ને એટલે હું બોલતો નહીં, તમે જવાન કરો ખાલી.
એટલે ખાવા નહીં આવવાનું તો બપોરો કરવાનું હોય ને ભાઈ
એ ચોકર ખાવા આવું જ્યાં આ કંકોડા વેણી લઈ જઈને તો આ તો ખાયો હું.
ઘેર કંકોડો લઈ આખી જિંદગી કંકોડો કંકોડો ખા ખા કરી બીજું કોઈ કરવાનું નહીં. મારે પેલા સત્રી તો નાખ્યું અને લે સત્રી ઘેર જઈને ઓઢે હું તો.
વાલા બે ભોઠે ચોળે ને વાલાય, પણ એને યાદ રાખવું પડશે. રાતે રાત આવીને બધા વેલા કુટી ના પાડે તો કઈ લેજે.
હવે તું તારા ડોશીના વાહન ઘસી, એ ડોશી નહીં કોઈ કહી શકતો તો વલ્યાન વેલા હળકાય તો ઊભો કુટી બાર છે તને હોય.
પણ એને ઘેર ખાવા જાય એટલે કે કુટી ના છે હેડ તારે ઘેર
કને કુટી નાખે?
વેલા.
આ મારું પાંચસો પાટણ. હા.